મારું નામ પટેલ જયશ્રી અમૃતભાઈ છે. રહેવાસી સિદ્ધપુર જોડે માધુપુરા. મેં મારી મરજીથી કૌશિક ગોસ્વામી જોડે 14/11ના રોજ 1:30 વાગ્યાના રોજ ઊંઝા કોર્ટમાં અમે બંને સાથે ગયા. વકીલ જોડે વાત કરી રાજી ખુશીથી લગ્ન નોંધણી કરવાનું કીધું. તેમને કાગળિયા તૈયાર કર્યા અને હારીજ મુકામે લગ્ન નોંધણી કરવાનું કહ્યું, પરંતુ સંજોગો મુજબ નોંધણી થઈ નહીં. એના પછી અમે જંબુઘોડા તાલુકાના કાંજીપાણી ગામે લગ્ન નોંધણી કરવાના કાગળિયા તૈયાર કર્યા. સાક્ષી ગોર મહારાજ વકીલને લઈને 3:30 અમે કાંજીપાણી નીકળ્યા. ત્યાં અમે 8 વાગે પહોંચી ગયા અને વિધિ પતાવી રાત્રિ ત્યાં રોકાણા અને બીજા દિવસે 15 તારીખે ત્યાંના તલાટીને કાગળિયા રજૂ કર્યા અને મારી ઉંમર થઈ ગયેલ છે, મેં કોઈ ખોટા લગ્ન કર્યા નથી, મેં મારી મરજીથી લગ્ન કર્યા છે, મેં બીજા સમાજમાં લગ્ન કર્યા છે, તેથી મારા માતા પિતા તેમજ સતીશ પટેલ, દિલીપ પટેલ જેવા આગેવાનો ખોટી લગ્ન નોંધણી કરે છે, નોંધણી કરી છે તેવા આક્ષેપો લગાવે છે, ખોટા વીડિયો વાયરલ કરી રહ્યા છે અને સાક્ષી ગોર મહારાજ વકીલને ખોટા દબાણ આપે છે અને મને પાછી લઈ જવા માટે ખોટા વીડિયો વાયરલ કરે છે, ખોટી ફરિયાદો અરજીઓ કરી અને મને અને મારા પતિને હેરાન કરે છે. મને અને મારા પતિને કંઈ થાય તો વીડિયો વાયરલ કરવાવાળા વિરુદ્ધ અને ખોટી અરજીઓ કરવાવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવી, આટલું મારું નિવેદન છે. મેં મારી મરજીથી વીડિયો બનાવ્યો છે અને એમાં કોઈ ધાક ધમકીથી વીડિયો બનાવ્યો નથી.
જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે ઊંઝા પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયેલો, એ 0 નંબરથી અત્રે આવતા એ ગુનો દાખલ કરવામાં આવેલ છે. તે ગુનામાં 3 આરોપીઓ બતાવેલા છે. એ 3 આરોપી છે એમાં એક કણજીપાણી જે ગ્રામ પંચાયત છે એના તક એટલે તલાટી કમ મંત્રી છે એમના વિરુદ્ધમાં, તેમજ આ જે કામના ફરિયાદી છે અમરતભાઈ બબાભાઈ પટેલ, જે માધુપુરા તાલુકો સિદ્ધપુરના રહેવાસી છે, એમણે એમની દીકરી અને એ દીકરીએ જેની સાથે લગ્ન કર્યા છે એ યુવક એમણે લગ્ન કર્યા એ અંગેનો અહીંયા લગ્નની નોંધણી કરાઈ છે અને એ લગ્નની નોંધણી તલાટીએ ખોટી રીતે કરી છે, નોંધ પાડીને એનું પ્રમાણપત્ર આપ્યું છે. એ બાબતના ખોટા દસ્તાવેજ આધારે આ નોંધણી થઈ છે, ખોટા સોગંદનામા બનાવીને એ અંગેની ફરિયાદ ત્યાં ઊંઝા પોલીસ સ્ટેશનમાં આપેલી અને એ અત્રે આવતા એ જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે ત્રણેય વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરી તપાસ હાથ ધરેલ છે.